શિક્ષક દિવસ. શિક્ષક દિન વિશ્વમાં શિક્ષકોના માનમાં ઉજવવામાં આવતો દિવસ છે, જે પાંચ ઓક્ટોબરના રોજ વિશ્વ શિક્ષક દિન તરીકે મનાવાય છે. ભારતમાં શિક્ષક દિન દર વર્ષની પાંચ સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવે છે. આ દિવસ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ છે. ઓગણી ઓગણીસો બાસઠમાં જ્યારે તેમણે ભારતના રાષ્ટ્રપતિનું પદ સંભાળ્યું ત્યારે તેમના કેટલાક વિદ્યાર્થીઓ અને મિત્રો તેમની પાસે પહોંચ્યા અને તેમને તેમના જન્મદિવસની ઉજવણી કરવાની મંજૂરી આપવા વિનંતી કરી. તેણે જવાબ આપ્યો કે મારો જન્મદિવસ અલગથી ઉજવવાને બદલે જો આ પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે તો તે મારા માટે ગૌરવપૂર્ણ લહાવો રહેશે. ત્યારથી શિક્ષક દિવસ તેમની જન્મજયંતિ એટલે કે પાંચ સપ્ટેમ્બરે શિક્ષક દિવસ ઉજવવાનું શરૂ થયું. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મ પાંચ સપ્ટેમ્બર અઢારસો અઠ્યાસીના રોજ તામિલનાડુના ચેન્નાઈથી ઉત્તર પશ્ચિમમાં ચોસઠ કિમી દૂર આવેલા તિરુતાની નામક ગામમાં એક મધ્યમવર્ગીય બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. તેમની માતૃભાષા તેલુગુ હતી. તેઓનું બાળપણ તિરુતાની, તિરુવેલુર અને તિરુપતિમાં વીત્યું હતું. તેમના પિતાનું નામ સર્વપલ્લી વીરાસ્વામી અને માતાનું નામ સીતામ્મા હતું. દક્ષિણ ભારતની પરંપરા પ્રમાણે તેમના નામમાં લાગતો સર્વપલ્લી શબ્દ હકીકતમાં ગામનું નામ છે. વર્ષો પહેલાં તેમના પૂર્વજો આ ગામમાં રહેતા હતા. બાળપણથી જ રાધાકૃષ્ણન ભણવામાં હોશિયાર હતા. ઓગણીસો છમાં મદ્રાસ કોલેજમાંથી તેમણે ફિલોસોફીના વિષયમાં માસ્ટર ડિગ્રી મેળવી હતી. તેઓ જ્યારે વીસ વર્ષના હતા ત્યારે જ તેમણે માસ્ટર ડિગ્રી માટે તૈયાર કરેલા શોધ નિબંધથી તેમના પ્રોફેસર ખૂબ જ પ્રભાવિત થયા હતા. તેમનો આ શોધ નિબંધ વીસ વર્ષની ઉંમરે પ્રકાશિત થયો હતો. ફિલોસોફીનો વિષય તેમને પસંદ ન હતો ત્યારે, પરંતુ તેમના દૂરના એક ભાઈ કે જેમની શાળા અને કોલેજમાં ભણતા હતા એ ફિલોસોફીના પુસ્તકો રાધાકૃષ્ણનને આપતા. રાધાકૃષ્ણન સમય પસાર કરવા માટે તે વાંચતા અને આ રીતે ફિલોસોફીમાં તેમનો શોખ કેળવાતો ગયો. ઓગણીસો નવમાં રાધાકૃષ્ણને ફિલોસોફીના અધ્યાપક તરીકે કારકિર્દીની શરૂઆત કરી હતી. કોલેજની નોકરીની સાથે સાથે તેઓ લેખન કાર્ય પણ કરતા. કેટલાક સાંપ્રત સામયિકોમાં તેઓ ફિલોસોફી પર લેખ લખતા. તેમના સૌથી પહેલા પુસ્તકનું નામ the philosophy of Rabindranath Tagore હતું. ઓગણીસો છવ્વીસમાં હાર્વર્ડ યુનિવર્સિટી ખાતે તેમણે ઇન્ટરનેશનલ કોંગ્રેસ ઓફ ફિલોસોફીમાં તેમણે કોલકાતા યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કર્યું હતું. ઓગણીસો સુડતાળીસમાં ભારત આઝાદ થયું ત્યારે તેઓ યુનેસ્કો ખાતે ભારતના પ્રતિનિધિ તરીકે કાર્યરત હતા. દેશમાં ઉપકુલપતિ સુધી પહોંચ્યા પછી તેઓ ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં છ વર્ષ વિઝિટિંગ પ્રોફેસર રહ્યા. ત્યાં તેમણે હિન્દુ ધર્મ ભણાવ્યો. એ દરમિયાન ઇન્દિરા ગાંધી, સાંસદ ભૂપેન ગુપ્તા અને ઇઝરાયેલના ઉપવડાપ્રધાન રહી ચૂકેલા યિગેલ આનલો જેવા તેમના વિદ્યાર્થીઓ હતા. ઓગણીસો અડતાળીસમાં તેઓ યુનેસ્કોના ચેરમેન બન્યા, જ્યારે ઓગણીસો ઓગણપચાસથી ઓગણીસો બાવન દરમિયાન તેઓ સોવિયત યુનિયન ખાતે ભારતના રાજદૂત રહ્યા હતા. સરમુખત્યાર જોસેફ સ્ટાલિન કોઈને મળવા માટે તૈયાર ન થતો, પણ રાધાકૃષ્ણનને બે વખત મળ્યો. આક્રમકતા અને બળપ્રયોગ કરી સત્તા પર આવેલા સ્ટાલિનને ઇશારો કરતા કરતા કૃષ્ણે કહેલું કે અમારે ત્યાં એક રાજાએ ધરાર સત્તા હાંસલ કરી એ પછી તેને કાલિંગમાં પશ્ચાતાપ કરવાનો વારો આવેલો. સ્ટાલિન-કૃષ્ણની બે મુલાકાતથી આખા જગતને આશ્ચર્ય થયેલું. ઓગણીસો બાવનમાં દેશને સક્ષમ ઉપરાષ્ટ્રપતિની જરૂર પડતા રાધાકૃષ્ણનને ભારત બોલાવી લેવાયા. અહીંથી જ તેઓ ભારતના સર્વોચ્ચ પદ સુધી પહોંચ્યા. ઓગણીસો બાસઠમાં તેમણે ભારતના રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા અને રાષ્ટ્રપતિ તરીકે પોતાનો પગાર ઘટાડી બે હજાર રૂપિયા કરી નાખ્યો.
જ્યારે તેઓ ભારતના રાષ્ટ્રપતિ બન્યા ત્યારે તેમના મિત્રો અને વિદ્યાર્થીઓ દ્વારા તેમના જન્મદિવસની ઉજવણી કરવા માટે ઉત્સાહ બતાવવામાં આવ્યો હતો. જોકે રાધાકૃષ્ણને પોતાના જન્મદિવસને શિક્ષક દિન તરીકે ઉજવવાનું સૂચન કર્યું હતું. બસ ત્યારથી જ તેમનો જન્મદિવસ ભારતમાં શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. ડોક્ટર રાધાકૃષ્ણનને તેમના સેવા કાર્ય માટે કેટલાક બ્રિટિશ અને ભારતીય ઇલકાબોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઓગણીસો ચોપનમાં તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઓગણીસો પંચોતેરમાં ઓક્સફર્ડ યુનિવર્સિટીએ તેમને ટેમ્પલટન એવોર્ડથી નવાજ્યા હતા. ઇનામમાં મળેલી બધી જ રકમ તેમણે યુનિવર્સિટીને દાનમાં આપી દીધી હતી. ત્યારથી ઓગણીસો નેવ્યાસીમાં ઓક્સફર્ડ યુનિવર્સિટીએ ડોક્ટર રાધાકૃષ્ણનની યાદમાં સ્કોલરશીપ આપવાની શરૂઆત કરી છે. ઓગણીસો પંચોતેરની સત્તરમી એપ્રિલે તેમનું અવસાન થયું હતું.